ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે જિલ્લા પંચાયત પેટા વિભાગ વઘઈના કાર્યપાલક ઇજનેર તરમેશ પટેલના તાબા હેઠળના કામગીરીમાં ભ્રષ્ટાચારનો રેલો નીકળી આવ્યા. વઘઈથી દોડીપાડા અને ભેડમાળ સુધીના રસ્તાના લાઇટ શોલ્ડરના કામમાં નકરી વેટ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. વઘઈ ખાતે જિલ્લા પંચાયતમાં પેટા વિભાગ વઘઈના તાબા હેઠળની કામગીરીમાં ભય વગરનો ભ્રષ્ટાચાર કરી નાખતા છતાં ડેકોર પણ લાવી શક્યા નથી, એમ ભ્રષ્ટાચારમાં રંગીલા હોય તેમ લાગી રહ્યું છે. વઘઈથી ભેડમાળ સુધી મુખ્ય માર્ગ ઉપર સાઇડ શોલ્ડરના કામમાં આડેધડથી માટી નાખવામાં આવે, અડધેથી છોડી દેવામાં આવે તેવો ખુલ્લેઆમ દ્રશ્ય દેખાઈ રહ્યા છે. એવા કામો કરીને લોકોમાં દેખાવ કરીને કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને ખોટા બિલો મૂકીને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગતથી કામગીરી કરી પોતાના ગજવા ભરવામાં જ રસ હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં વઘઈથી દોડીપાડા ભેડમાળ સુધી મુખ્ય માર્ગ પર સાઇડ શોલ્ડરના કામમાં જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે તો પૂરતો ભ્રષ્ટાચાર બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. રિપોર્ટર રમેશ મહલા, TAHELKA NEWS, Dang.